નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભારતીય ક્રિકેટ ટીમને લઈને મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ટીમ ઇન્ડિયાના પૂર્વ ખેલાડી અને કર્ણાટકના રણજીત ક્રિકેટ ડેવિડ જોન્સ ગુરુવારે એક ખાનગી એપાર્ટમેન્ટના ચોથા માળેથી કૂદીને આત્મહત્યા કરી લીધી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ડેવિડ જોન્સે ડિપ્રેશનના કારણે આત્મહત્યા કરી છે. માહિતી મળતા જ કોથનુર પોલીસે ઘટના સ્થળે મુલાકાત લીધી. ત્યારે મિત્રો, જોન્સે પોતાની ક્રિકેટ કેરિયરની શરૂઆત ઝડપી બોલર તરીકે કરી હતી. ટીમ ઇન્ડિયાના તરફથી તેને 1996માં ઓસ્ટ્રેલિયા વિરુદ્ધ ડબલ્યુ કર્યું હતું, જ્યાં તેમણે બે ટેસ્ટ મેચ રમી. પોતાની આશાજનક શરૂઆત અને ઉલ્લેખનીય ગતિ છતાં તેને નિરાશા અને ફિટનેસ સાથે સંઘર્ષ કરવો પડ્યો, જેનાથી આંતરરાષ્ટ્રીય સ્તરે તેના અવસર સીમિત થઈ ગયા હતા. જોકે ડેવિડ જોન્સે કર્ણાટક માટે ઘરેલું ક્રિકેટ રમવાનું ચાલુ રાખ્યું, જ્યાં તેને વધુ સફળતા મળી અને તે પોતાની ટીમને બોલિંગમાં મજબૂત આપી. ત્યારે મિત્રો, ક્રિકેટની દુનિયાને અલવિદા કહ્યા બાદ તે યુવા ક્રિકેટરોને કોચિંગ અને સલાહ આપતા રહ્યા હતા. ત્યારે તેમનું આકસ્મિક નિધન થતાં બીસીસીઆઈ સેક્રેટરી જય શાહે એક્સ પર ઉપર પોસ્ટ કરીને દુઃખ વ્યક્ત કર્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.